અરવલ્લીના સુપ્રસિદ્ધ શામળાજીમાં માઘશર પૂર્ણિમાના નિમિત્તે વિશેષ શણગાર કરાયો હતો. વહેલી સવારથી જ ભક્તોની મોટી સંખ્યામાં દર્શન માટે ઉમટી પડી હતી લાઈનો, જેમાં માઘશર પૂર્ણિમા પ્રસંગે યાત્રાધામ શામળાજીમાં ભક્તિ અને આસ્થાનો મહાવીર સ્ફોટક જોવા મળ્યો હતો. ભક્તો વહેલી સવારથી શામળાજી મંદિરે પરિક્રમા અને દર્શન માટે પહોંચી ગયા હતા.
જય શ્રી કૃષ્ણ. આજે માગશર સુદ પૂનમ, શામળાજી મંદિરે ભગવાન શામળિયાના દર્શને અનેક ભક્તો ઉમટ્યા છે. એમાં વિશેષ કરીને સવારથી માંડી અત્યાર સુધી લાંબી લાઈનો ભગવાનના દર્શનાર્થીઓની જોવા મળી છે. ભગવાનને સુંદર મજાના શણગાર કરી સુસજ્જ કરવામાં આવ્યા છે. શણગાર આરતી પર્યંતની સેવા અત્યારે પૂર્ણ થયેલ છે. હમણાં 11:30 વાગે ભગવાન રાજભોગ આરોગવા બેસશે. 12:15 વાગે રાજભોગ આરતી, 1 વાગે મંદિર બંધ, 2:15 વાગે ઉત્થાપન, સાંજે 6 વાગે સંધ્યા, 7:45 વાગે શયન, 8 વાગે મંદિર મંગલ થશે. એવો સુંદર મજાનો આજ રોજનો કાર્યક્રમ છે. આજ રોજ લાખો ભક્તો દર્શન કરી ધન્યતા.
જયદીપ ભાટિયા, Divyang News, Arvalli.